Bihar ના રાજકારણમાં ખળભળાટ મચાવતો એક નિર્ણય આરજેડીના પ્રમુખ લાલુ યાદવે કર્યો છે. લાલુ યાદવે તેમના મોટા પુત્ર તેજ પ્રતાપ યાદવને 6 વર્ષ માટે પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા છે. વાસ્તવમાં તેજ પ્રતાપે તાજેતરમાં જ પોતાના ગર્લફ્રેન્ડ સાથેની તસવીરો શેર કરી હતી, જેના પર લાલુ યાદવે લોકલાજ અને પારિવારિક મૂલ્યોના ભંગનો આક્ષેપ કરી તેમના વિરુદ્ધ કાર્યવાહી કરી છે. ત્યારે એક સવાલ એ થાય છે કે શું લાલુ પરિવારનું આ વિવાદિત Bihar ના રાજકારણમાં નવો વળાંક લાવશે?
વિધાનસભા ચૂંટણી પહેલા બિહારમાં રાજકીય વર્તુળમાં હલચલ. આરજેડી નેતા તેજ પ્રતાપ યાદવની પાર્ટીમાંથી થઈ હકાલપટ્ટી. લાલુ યાદવે પુત્ર તેજ પ્રતાપ વિરુદ્ધ કરી કડક કાર્યવાહી. રાષ્ટ્રીય જનતા દળ એટલે કે આરજેડીના પ્રમુખ લાલુ યાદવે પોતાના મોટા પુત્ર તેજ પ્રતાપ યાદવને પાર્ટીમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે. આ નિર્ણય તેજ પ્રતાપ યાદવે શનિવારે પોતાના સંબોધનને લઈને એક સોશિયલ મીડિયા પોસ્ટ કર્યા બાદ આવ્યો. લાલુ યાદવે આ અંગે નિવેદન આપતા કહ્યું હતું કે લોકજીવનમાં લોકલાજનો હંમેશા હિમાયતી રહ્યું છું. પરિવારના આજ્ઞાકારી સભ્યોએ સાર્વજનિક જીવનમાં આ જ વિચારને અપનાવીને તેનું પાલન કર્યું છે. પોતાના અંગત જીવનના ભલા બુરા અને ગુણદોષ જોવા માટે તે પોતે સક્ષમ છે. તેનાથી જે પણ લોકો સંબંધ રાખશે તેઓ સ્વવિવેકથી નિર્ણય લે. અંગત જીવનમાં નૈતિક મૂલ્યોની અવગણના કરવી આપણા સામાજિક ન્યાય માટેના સામૂહિક સંઘર્ષને નબળો પાડે છે. જ્યેષ્ઠ પુત્રની ગતિવિધિ, લોક આચરણ તથા બિનજવાબદાર વર્તન અમારા પારિવારિક મૂલ્યો અને સંસ્કારોને અનુરૂપ નથી. આથી ઉપરોક્ત પરિસ્થિતિઓના કારણે તેને પાર્ટી અને પરિવારથી દૂર કરું છું. હવેથી પાર્ટી અને પરિવારમાં તેની કોઈપણ પ્રકારની કોઈ ભૂમિકા રહેશે નહીં. તેને પાર્ટીમાંથી 6 વર્ષ માટે નિષ્કાસિત કરવામાં આવે છે. બીજી તરફ પાર્ટીની કાર્યવાહી બાદ બિહારની રાજનીતિમાં હલચલ વધી છે.
लालू यादव किसको परिवार से निकाल रहे हैं, किसको परिवार में रख रहे हैं, इससे बिहार का क्या लेना देना है। लालू यादव ने क्या कहा है कि कोई यादव समाज का काबिल आदमी है उसको हम नेता बना देंगे? लालू यादव तो आज भी यही चाहते हैं कि तेजस्वी यादव ही बिहार के नेता बने। हम लोग तो जनसुराज में हमने ओपन कहा है कि राजद की ओर से लालू जी ये कह दें कि अगर वो जात की बात करते हैं, छोड़िए पूरा बिहार का बात, अगर उनको यादवों की चिंता है तो यादव समाज से किसी आदमी को मुख्यमंत्री का चेहरा घोषित कर दे, जनसुराज उनके समर्थन में खड़ा हो जाएगा।
देखिए, भारतीय जनता पार्टी के लिए ये कोई नई बात उनके घर में नहीं दिखती है, लेकिन चूंकि उनका ये व्यक्तिगत परिवार का मामला है, उनके पार्टी के अंदर का मामला है, इसलिए भारतीय जनता पार्टी उनके इस पारिवारिक मामले से और पार्टी के मामले से खुद को अलग करती है और इसमें अपना कोई मंतव्य देने का तैयार नहीं है भारतीय जनता पार्टी। वो अपना जो करें करें, समय बताएगा उनको। ये तो जान चुके हैं कि बिहार की जनता मन बना चुकी है, संकल्प ले चुकी है कि 2025 का विधानसभा चुनाव में एनडीए जो नीतीश कुमार जी के नेतृत्व में चुनाव लड़ेगी वो जीतेगी और इनका सुपड़ा साफ होगा।
તેજ પ્રતાપને પાર્ટીમાંથી 6 વર્ષ માટે કરાયા સસ્પેન્ડ. વાસ્તવમાં તેજ પ્રતાપ યાદવે શનિવારે એક યુવતી સાથેની તસવીર ફેસબુક પર શેર કરી દાવો કર્યો હતો કે તેઓ છેલ્લા 12 વર્ષથી સંબંધમાં છે અને લાંબા સમયથી આ વાત શેર કરવા માંગતા હતા. જોકે બાદમાં તેમણે પોતાની પોસ્ટ ડિલીટ કરી હતી. થોડા સમય પછી ફરીથી તેમણે એ જ કેપ્શન સાથે તસવીર શેર કરી અને કહ્યું કે તેઓ રિલેશનશીપમાં છે. આ પછી તેમણે ફરીથી પોસ્ટ ડિલીટ કરી હતી અને દાવો કર્યો કે તેમનું સોશિયલ મીડિયા એકાઉન્ટ હેક થઈ ગયું હતું અને તેમને એઆઈ જનરેટ તસવીરોથી બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. બીજી તરફ લાલુ યાદવના આ નિર્ણયને તેજ પ્રતાપના નાના ભાઈ અને બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી તેજસ્વી યાદવે પણ સમર્થન આપ્યું છે.
जहां तक मेरे बड़े भाई का सवाल है, उनके बारे में उनकी निजी जिंदगी में क्या नुकसान होगा, क्या फायदा होगा, वो निर्णय जो ले, इससे हमको कोई लेना देना नहीं है। और पहली बात कि भाई हमारी बात अगर जहां तक है तो हम नेता विरोधी दल होने के नाते बिहार की जनता की आवाज़ उठा रहे हैं और हम बिहार के प्रति, बिहार की जनता के प्रति समर्पित हैं। हमारे घर के मुखिया, पार्टी के मुखिया ने अपनी भावना को स्पष्ट कर दिया है और ये जानकारी मिलते ही उन्होंने कार्रवाई की है।
माननीय लालू प्रसाद जी के परिवार का यह मामला है, लेकिन सबसे महत्वपूर्ण है कि लालू जी जब दरोगा प्रसाद राय, जो इस बिहार के चर्चित राजनेता ही नहीं थे, सम्माननीय थे, उनकी पोती को जब घर से निकाला गया था तो आपका संस्कार नहीं जागा था, उस समय आपका जमीर नहीं जागा, और आज आपका जमीर जाग गया। और उसके बाद आपके मंतव्य के बाद आपके छोटे पुत्र तेजस्वी यादव बोलते हैं कि तेज प्रताप यादव हमारे बड़े भाई हैं, आप कह रहे हैं कि घर से निकाला माना जाएगा। ये कैसा है चूहा बिल्ली का खेल हो रहा है।
બિહારમાં આગામી વિધાનસભા ચૂંટણી પહેલા રાષ્ટ્રીય જનતા દળ માટે લાલુ યાદવ દ્વારા પુત્ર તેજ પ્રતાપ યાદવની પાર્ટીમાંથી હકાલપટ્ટી એક ચિંતાજનક પ્રશ્ન ઊભો કરે છે. આ હકાલપટ્ટીથી પાર્ટીમાં આંતરિક વિવાદો વધુ વકરવાની શક્યતા છે, ખાસ કરીને જ્યારે પાર્ટી જાતિગત સમીકરણો અને લાલુ પરિવારની એકતાના આધારે રાજકારણ ખેલે છે ત્યારે આવા વિવાદો પાયાને નબળો પાડી શકે છે. જો તેજ પ્રતાપ આ નિર્ણયથી નારાજ થઈને કોઈ અલગ માર્ગ અપનાવે અથવા પોતાના સમર્થકો સાથે પાર્ટી સામે પડકાર ઊભો કરે છે, તો તે આરજેડીના પરંપરાગત વોટ બેંકમાં ભંગાણ પાડી શકે છે. આ સ્થિતિ ભાજપ જેડીયુ ગઠબંધન માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, જે આરજેડીના આંતરિક વિખવાદનો લાભ ઉઠાવવાનો પ્રયાસ કરશે. જોકે કેટલાક વિશ્લેષકો માને છે કે લાલુ યાદવનો આ નિર્ણય પાર્ટીને વધુ શિસ્તબદ્ધ અને તેજસ્વી યાદવના નેતૃત્વને મજબૂત કરવાનો પ્રયાસ હોઈ શકે છે. જો આ નિર્ણયથી પાર્ટીમાં તેજસ્વીની પકડ મજબૂત અને બાકીના નેતાઓ એકજૂટ રહે તો લાંબા ગાળે તે આરજેડી માટે ફાયદાકારક પણ સાબિત થઈ શકે છે. Bureau report, GSTV.